ઝાંઝરી તો ખખડે છે એવું લાગે છે આવે છે ખુશી. જાય ખુશી ખુશી હાથમાં લઈને આવી આમ કરતો. યુટ્યુબમાંથી ગિફ્ટ આવી ગઈ છે, કાંઈ ઓપન કરવાનું બાકી છે ને એ લોકો વિડીયો ઉતારવાનું બાકી છે, એટલે મારે એ કહેવાય નહીં. હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી. તો છે ને આજ છે ને બહુ મસ્તનો પવન છે, વરસાદ બહુ અંધારો છે મસ્તનો, બહુ મસ્ત વરસાદ અંધારો છે. છે ને સ્પેશિયલ છે ને ધાબે આવી બ્લોગ બનાવવા આવી. કીધું હાલો આ કપડાને એવું તો હું સૂકવી ગઈ હતી ક્યાર નહીં, પણ છે ને વરસાદ એટલો મસ્ત અંધારો છે ને, આમ આવતો નથી પણ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું એટલે મજા આવે ધાબે. મેં કીધું હાલ ઘડીક ધાબે વહી જાવ, બહુ મસ્ત પવન છે, બહુ મસ્ત વાતાવરણ છે. મને તો આવું વાતાવરણ ફેમિલી છે ને બહુ ગમે. કાંઈ નહીં, હાલો જો આ બધું ધોવાઈ ગયું વરસાદનું, મસ્તની થઈ ગયું ધાબુ, એક નંબર થઈ ગયું. વાસણ વેસાવા વાળા આવ્યા તો વાસણ વેસવા આવ્યા છે. કાંઈ નહીં, હાલો ફેમિલી નીચે જાઓ. ખુશી કે મમ્મી મારે ધાબે આવું છે, પણ હું ન લાગી ને એ નાસ્તો કરતી હતી, માસી ત્યાં નાસ્તો કરતી હતી, તો કાંઈ નહીં, મેં કીધું તું નાસ્તો કરી લે, તો હું આગળ આવું. ઝાંઝરી તો ખખડે છે એવું લાગે છે આવે છે ખુશી. જાય ખુશી ખુશી હાથમાં લઈને આવી આમ કરતો. બોલો મેં એને નાસ્તો કરવા અહીંયા બિહારી હતી ને એ અહીંયા લઈને આવી ફેમિલી. ખુશી કા ખુશી અહીંયા લઈને અવાય, અહીંયા લઈને ન અવાય ને, નાસ્તો અહીંયા કરે. કા ખુશી મસ્તનો નાસ્તો કરે છે. હાલો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહો, કારણ કે થોડું ઘણું ઘરનું કામ હોય ને એ પતાવી દઉં. કા ખુશી? ખુશી બેન તો નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ જશે. અને કારણ કે હશે ને હવે તો મારે કાર્તિક નિખિલને લેવા જવાના હોય દરરોજ ડેલી, એટલે વહેલા રસોઈ બનાવવી પડે, બધું કામ મૂકી દેવાનું ને પહેલાં એને લેવા જવાના હોય. હવે તો હવે છે ને સારી ફેમિલી નીચે. કા ખુશી એમ નીચે જાવું ને? હે નીચે જવું છે? હે તો કાંઈ નહીં, હાલો નીચે જ આવી. કા ખુશી નીચે જાવું ને? હાલો એ નાસ્તાના લઈને આવી ગઈ છે, તો કીધું ઉપર લઈને, ઉપર ન અવાય લઈને બેન, ઉપર થોડું લઈને આવે મારો દીકો, ઉપર લઈને અવાય. સહ નાસ્તો કરે જાય નહીં, સા કાંઈ નહીં. હાલો ભાખરી લઈને ઉપર ન અવાય. હાલો વાહ વાહ સડી ગઈ ફેમિલી ખુશી મારી. એકલા એકલા ખાવા મળ્યા કા?
તો શું કરું, ભૂખ લાગી બહુ,
મને કયું ની ભૂખ લાગી હતી, મેં કીધું હું નરેશની વાટ હું રોટલી કરતી રહી ને, હા પાછું સુરમું કરવા મળ્યા કા.
ભૂખ લાગી મને બહુ. તે આ છોકરા બોકરા ખાય, હું ખાવ.
હા નિખિલ તો જો આ બધા રોટલી છે, પછી આ કાર્તિકે સોયું લાગે છે.
શર્ટ પહેર લે, શર્ટ પહેર લે.
હે કાર્તિક?
હા, મને બહુ ભાવે,
કાર્તિકે સોયું છે, બહુ ભાવ્યું.
મને બહુ ભાવે.
સોય નાખ્યું છે, મમરી છે, પછી રોટલી આરસીએમની રોટલી છે.
તો આ ખાવું છે?
કા
અને આવડા પ્યોર સિંગતેલ છે, દેહનું દેહનું સિંગતેલ છે, મારા ભાઈએ મોકલાવ્યું.
કોણે મોકલાવ્યું? હે
હા, કા પછી ખાવું છે?
મંગુબાઈ, મંગુબાઈ.
મારા કોણે મોકલાવ્યું? મારા સાસુએ મોકલાવ્યું છે, એટલે એમ કે મારા બાઈએ મોકલાવ્યું. કા હા,
મમ્મી, આ મમ્મી, તાર બાએ કેરી મોકલાવી, બાએ તેલ મોકલાવ્યું.
તેલ મોકલાવ્યું ખાવ.
એમ કે છે કે તાર બાએ કેરી મોકલાવી ને મારા પપ્પાના બાએ તેલ મોકલાવ્યું. કા
હા,
મમ્મી, બાએ મોકલાવી કેરી.
બાએ કેરી મોકલાવી? અરે અરે અરે, તો હાલો જમી લઈ. કા બહુ ભૂખ લાગી. અહીંયા તો અડધે પૂગી ગયા ને પાછા સુરમું ખાવા મળ્યા તો બધા છોકરા હાટું.
લે.
કા હેપી બર્થડે કોનો છે?
હા, હેપી બર્થડે કોનો છે બેટા?
અને આ છે ને કાર્તિક નિખિલ ને ખુશાલીને ગિફ્ટ આવી છે, કારણ કે ઈ ખોલે નહીં ત્યાં સુધી મારે કઈ કહેવાય નહીં, એટલે યુટ્યુબમાંથી ગિફ્ટ આવી ગઈ છે.
બા ગાડી પડે બા.
કાંઈ ને ઓપન કરવાનું બાકી છે ને એ લોકોનો વિડીયો ઉતારવાનું બાકી છે, એટલે મારે એ કહેવાય નહીં. એટલે એ તમારે વિડીયો જોવો હોય ને તો આગળના વિડીયોમાં મળશે. કાં અરે હજુ તો આ ઓપન નથી કર્યું કાંઈ, છોકરાનું બાકી છે ને.
આગળના વિડીયો જોતા.
પછી નિરાંતે આ પછી આમ બરોબર કે હું ફ્રી હોય કે ઘરે હો ત્યારે
મારા પપ્પા ઘરે છે ત્યારે તમે ખોલજો.
તે મેળ આવે.
હા, કઈ તાર પપ્પા નવરા હોય ત્યારે.
હા,
હા,
કાર્તિક તો ધોડે કા લેવા હાટું.
અરે નીકળો આમ જો લે, નીકળો તો ખાલી ફોન આવે ભાગવા મળ્યા છે તો ગિફ્ટ લેવા હાટું જોને બેઠો તૈયાર થઈને.
એવું છે, ગિફ્ટ લેવા હાટું એમ ને. બધો કાંઈ નહીં, જો વરસાદ આવ્યો ફેમિલી, એટલે ઘરમાં જ કપડાની દોરી બાંધી દીધી છે રૂમમાં. કા ના ઘરનું કે રૂમ કહેવાય ને, તો એમ ક્યાં વસન સુરતમાં રે પણ બોલતા ન આવડે.
હા, રૂમમાં.
કા નરેશ?
હા.
તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ને. મને લાગી છે ફેમિલી બહુ ભૂખ, તો ખાઈ લઉં થોડું ઘણું. કા આ બધા લેસન કરે છે, હવે ખાઈ લ્યો ખાઈ લ્યો, ભૂખ નથી લાગી? આ બધાને છે ને, આને પછી આ કાર્તિકને, એ તે કેમ કે સોપડું તારો
આનું ચેક કરું છું.
ચેક કરશો તો કાંઈ નહીં. આ ચેક કરે છે આ બેન મોનિટાઈઝ છે, મેન છે. અને આ કેવું કેટલું કાંઈ હોય,
આ મારો જમકનો છે અને આ એનો જમકનો છે, પણ આમાં હારા છે.
કેટલું આવ્યું? બધા રેડી છે. નીકળાને પરફેક્ટ આવડી ગયું. બહુ મસ્તીના જ બનાવશે, જબલાના જ. આના અક્ષર જુઓ ફેમિલી,
અરે બાપ રે, શેકા પડે છે ને. અરે બાપ રે,
આના અક્ષર જુઓ અને કાર્તિકના અક્ષર જુઓ. હું તો બતાવે આમાં આ કાર્તિકના
એમ કરતા હારા છે.
તો આના કેમ એમ બતાવે છે? બહુ મોટા કરે છે એટલે કાંઈ નહીં. હાલો જમી આવો, હાથ કરવા આવ્યા તમને. કા હવે થઈ ગયું ને લેસન પૂરું?
હા.
તો કાલ વાત કા કાર્તિક? કાંઈ નહીં, હાલો ખાઈ પીને હુઈ જાવ, પછી સવારે વહેલા ઉઠતા નથી.
કાલ નહીં આજ.
હે,
કાલ નહીં આજ.
એવું છે? તારે લેસન પૂરું કરવાનું છે નિખિલ?
મારે લેસન એને કઈ નિહાળેથી લેસન નહોતો આવ્યો એટલે એમ કે આણે લેસન આપ્યું.
આ બેને આપ્યું છે, નવા ટીચર આવ્યા. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. આ બધા લેસન કરે છે. હવે ખાઈ લ્યો, ખાઈ લ્યો, ભૂખ નથી લાગી? આ બધાને છે ને, આને પછી આ કાર્તિકને એ તે કેમ કે સોપડું તારો
આનું ચેક કરું છું.
ચેક કરશો તો કાંઈ નહીં. આ ચેક કરે છે. આ બેન મોનિટાઈઝ છે, મેન છે. અને આ કેવું કેટલું કાંઈ ભાઈ,
આ મારો જમકનો છે અને આ એનો જમકનો છે, પણ આમાં હારા છે.
બધા રેડી છે. નીકળાને પરફેક્ટ આવડી ગયું. બહુ મસ્તીના જ બનાવશે, જબલાના જ. આના અક્ષર જુઓ ફેમિલી.
અરે બાપ રે, શેકા પડે છે ને. અરે બાપ રે,
આના અક્ષર જુઓ અને આ કાર્તિકના અક્ષર જુઓ. હું તો બતાવે આમાં આ કાર્તિકના
એમ કરતા હારા છે.
આના કેમ એમ બતાવે છે? બહુ મોટા કરે છે એટલે. કાંઈ નહીં, હાલો જમી આવો. હાથ કરવા આવ્યા તમને કા? હવે થઈ ગયું ને લેસન પૂરું? તો કાલ વાત કા કાર્તિક? કાંઈ નહીં, હાલો ખાઈ પીને હુઈ જાવ, પછી સવારે વહેલા ઉઠતા નથી.
કાલ નહીં આજ.
હે,
કાલ નહીં આજ.
એવું છે? તારે લેસન પૂરું કરવાનું છે નિખિલ?
મારે લેસન એને કઈ નિહાળેથી લેસન નહોતો આવ્યો એટલે એમ કે આણે લેસન આપ્યું.
આ બેને આપ્યું છે, નવા ટીચર આવ્યા. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો.
હાલો મિત્ર, સોડા પીવા.
સોમામાં સિંગ સોડા.
અરે ફોન આવ્યો ખુશાલીનો.
એમ બધા એમ કહેતા છે કે સોમામાં સિંગ સોડા પીવે. છોકરા એમ કરે ને એટલે છોકરા હારે એટલે આપણે મેળ આવી જાય સિંગ સોડા.
અરે આ સોડી મને ફોન કર્યો, પપ્પા સિંગ સોડા લે. લેતો હોય કે હા. અને આનો તો બહુ ભાવે છે, સમજો.
હા,
આ થામું નહીં જોવે. તો હાલો યુટ્યુબ ફેમિલી, સિંગ સોડા પીવા. ફોન આવ્યો ખુશીનો કે પપ્પા જો જો હજી બતાવે હું સિંગ સોડા. હે, આ તો હાલો યુટ્યુબ ફેમિલી, સિંગ સોડા પીવા.
બોલો.
હા બોલો. આ બધા તો ધ્યાન ખાવામાં પીવામાં છે જો.
હાલો.
ક્યાં?
સોડા પીવા.
હા, હાલો યુટ્યુબ ફેમિલી, સોડા પીવા એમ.
કાંઈ સોડા પી લેવી. નરેશ સોડા લેવા છે તો સિંગ સોડા હવે આ કાંઈ જવા જ ન દેવાય.
નહીં.
એટલે કીધું હાલો આ શેરી કે સિંગ સોડા પી લેવી, કારણ કે હવે સોમાં હું પી ગયું ને હવે પછી નહીં પીવાય.
સામા બે ગયો, ન પીવા પછી.
તો હાલો હવે વિડીયો એન્ડ લેવાનો છે તો એન્ડ લઈ લઉં કે?
હા, લઈ લે, હાલો હવે.
કારણ કે હાલો ફેમિલી, આ વિડીયોમાં એટલું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.